ધોરણ દસ, વિષય ગુજરાતી, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ, પેપર નંબર બે. દોસ્તો, આજે આપણે ગાલા અસાઇનમેન્ટના વિભાગ સી એટલે કે વ્યાકરણ વિભાગનું સોલ્યુશન મેળવીશું, જે પાના નંબર એકસો ચાલીસની ઉપર છે. માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. દોસ્તો, અહીં તેત્રીસથી ચાલીસ સુધીના પ્રશ્ન છે, વૈકલ્પિક પ્રશ્ન છે. એમાં તમને ઓપ્શન આપેલા હશે, તમારે એમાંથી અપ્રોપ્રિએટ એટલે કે યોગ્ય ખરી જોડણી, ખરો શબ્દ, ખરો જવાબ પસંદ કરીને ઉત્તરવહી એટલે કે આન્સર શીટમાં માત્ર અને માત્ર તમારે જવાબ લખવાના રહેશે. ક્લિયર? ચાલો ત્યારે પ્રશ્ન તેત્રીસ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. ઉત્તીર્ણ અને વાત્સલ્ય. પ્રશ્ન ચોત્રીસ, સમ વત્તા આચાર શબ્દની સાચી સંધિ જોડો. તો સમાચાર. પાંત્રીસ, પ્રેમ શૌર્ય શબ્દનો સમાસ ઓળખાવો. તો દ્વંદ્વ સમાસ. પ્રશ્ન છત્રીસ, નીચે આપેલ બંને શબ્દોના જોડણી ભેદે અર્થભેદ જણાવો. સાજ, સાજ એટલે શણગાર, ડેકોરેશન, અને સાંજ એટલે સાંજનો સમય, સંધ્યાકાળ. પ્રશ્ન નંબર સાડત્રીસ, મુંજે ફરી ઊંચે જોયું, એક હાસ્ય બાણ છોડ્યું. વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. તો રૂપક અલંકાર. આડત્રીસમો પ્રશ્ન, ભજન શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો પર પ્રત્યય. ઓગણચાલીસમો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. એક, નૈસર્ગિક એટલે કે કુદરતી, નેચરલ, અને ફડક એટલે ચિંતા. ચાલીસમો પ્રશ્ન, તૃષ્ણા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. તૃષ્ણા એક ફિલિંગ છે, લાગણી, એટલે કે ભાવવાચક સંજ્ઞા. તેત્રીસથી ચાલીસ વૈકલ્પિક પ્રશ્ન, કૌંસમાં જવાબ આપેલો જ હશે, શોધીને લખવાનો રહેશે. આગળ વધીએ.
એકતાલીસમો, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. હાથ ન ધરવો એટલે માંગવું નહીં. ઈશ્વર કદી કોઈ પાસે હાથ ન ધરાવે એ અર્થમાં માંગવું નહીં. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. મોરના ઈંડાને ચીતરવા ન પડે એટલે સાચી વાતને જાહેરાતની જરૂર નથી. સાચી વાતને જાહેરાતની જરૂર નથી. તેતાલીસમો પ્રશ્ન, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ઘોડેસવાર જેમાં પગ રાખે છે તે કડું, પેંગડું. નીચેના શબ્દનો વિરોધી શબ્દ લખો. નિર્ભય તો ભયભીત. પિસ્તાલીસ, નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. હું ધરાઈને એનું વાત્સલ્ય પીતો. તો અહીંયા હુંનું મારાથી, ધરાઈને એનું વાત્સલ્ય પીવાયું. જો કેટલી સમજદારી અને હોશિયારી છે. આપણને જોડણીમાં વાત્સલ્ય પૂછાયું હતું અને અહીંયા વાત્સલ્ય પણ જવાબ ખરો મળી જાય છે. બરાબર. ચાલો, છેતાલીસમો પ્રશ્ન, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. હાવ, હાવ એટલે સાવ. સુડતાલીસ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. આ તાજા પડેલા હિમથી હું છેતરાયો. તો શું આવે જવાબ? તાજા, ગુણવાચક વિશેષણ. ગુણવાચક વિશેષણ. અહીં અડધો માર્ક્સ વિશેષણ શોધવાનો છે અને અડધો માર્ક્સ એનો પ્રકાર લખવાનો છે. અડતાલીસમો પ્રશ્ન, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. એઝ it is અડધો માર્ક્સ ક્રિયા વિશેષણ શોધવાનો છે અને અડધો માર્ક્સ એના પ્રકાર લખવાનો છે. આસાનીથી મળેલા ધનની કિંમત સમજાતી નથી. આસાનીથી એટલે કે સરળતાથી, રીતિદર્શક ક્રિયા વિશેષણ. રીતિદર્શક ક્રિયા વિશેષણ.
ઓગણપચાસ, વિજ્ઞપ્તિ શબ્દના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન છૂટા પાડો. તો વ વિજ્ઞપ્તિ એટલે વ વત્તા ઈ. હવે જ્ઞનું યાદ રાખવાનું, જ વત્તા ગ વત્તા અ, આ થયું ખાલી જ્ઞનું, બરાબર છે? પછી વિઘ્ન પ વત્તા ત વત્તા ઈ, વિજ્ઞપ્તિ. ક્લિયર? આગળ વધીએ. પચાસમો સવાલ, નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. મેં એને બાળકથાઓના પુસ્તકો ભેટ આપેલા. તો મેં એને મેં એને બાળકથાઓના પુસ્તકો ભેટ અપાવેલા અપાવેલા. પ્રશ્ન એકાવન, અંતરની એરણ પર કોની પડે હઠોડી ચેતન રૂપ. સવૈયા છંદનું ઉદાહરણ છે, સવૈયા છંદ. અને બાવનમો પ્રશ્ન છે, જસ જસ યલગા કયા છંદનું બંધારણ છે? તો પૃથ્વી છંદનું બંધારણ છે. દોસ્તો, આશા રાખું છું મારા દ્વારા અપાયેલી આ સમજૂતી તમને ગમી હશે. તમને કોઈ પણ ક્વેરી હોય, કોઈ પણ સમસ્યા હોય તો મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હું આશા રાખું છું કે તમારી સમસ્યા દૂર કરવાનો પ્રયાસ કરીશ. All the best for exam. Bye.